સમગ્ર દેશમાં જે એક હજાર ડ્રોન દીદીનો કાર્યક્રમ રાખ્યો, એના ભાગરૂપે દાંતીવાડા ખાતે પણ મિત્રો ગોવા, મહારાષ્ટ્ર અને ગુજરાતની એકસો છ ડ્રોન દીદીઓએ જે ટ્રેનિંગ લીધી છે અને એમને આજે અહીંથી એકસો છ ડ્રોનનો લોકાર્પણનો કાર્યક્રમ પણ ભેગો કર્યો. ડ્રોન થકી ખેડૂતોને દવાનો છંટકાવ હોય, ખાતરનો છંટકાવ હોય કે જે કંઈ ખેતી લગતી કામગીરી છે એમાં ડ્રોન ખૂબ ઉપયોગી થાય. અને મહિલા થકી મહિલા સશક્તિકરણમાં જ્યારે દેશ આગળ વધી રહ્યો છે અને નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી જ્યારે મહિલાઓને જે મહત્ત્વ આપ્યું છે, જેમ ત્રણ કરોડ લખપતિ દીદીઓ બનાવવાનો લક્ષ્યાંક દેશમાં નક્કી કર્યો છે, એમ અત્યારે પણ મિત્રો ડ્રોન દીદીનો એક હજારનો કાર્યક્રમ સમગ્ર દેશ પૈકી એકસો ને છનો કાર્યક્રમ દાંતીવાડા ખાતે રાખ્યો. ખેડૂતોનો ખૂબ લાભ લે, પ્રાકૃતિક ખેતી તરફ પણ ઢળે. અને આજના કાર્યક્રમમાં જે રીતે તમે બધી દીદીઓને જોઈ, જે આગેવાનોને જોયા, જે મારી સેલ્ફ હેલ્પ ગ્રુપની બહેનો પણ આવી હતી, એટલે સેલ્ફ હેલ્પ ગ્રુપના માધ્યમથી અને ખેડૂતો સુધી આ યોજનાનો લાભ પહોંચે. આમ તો પંદર હજાર સેલ્ફ હેલ્પ ગ્રુપોને આ ડ્રોન આપવાના છે, એ પૈકી મિત્રો આજે શરૂઆત કરી છે. અહીંના જનપ્રતિનિધિ તરીકે દેશના લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયથી દિલથી આભાર માનું છું. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો સાથ ને સૌના સહિયારા પ્રયાસથી દેશ આગળ વધે એ જ અભ્યર્થના. આભાર.
વાવના ધારાસભ્ય.